તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, હવે સૌથી પહેલા સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે ગુજરાતમાં કાતિલ ઠંડીનો વધુ એક રાઉન્ડ. તો મિત્રો, હવામાન વિભાગની હાડ થીજવતી આગાહી કરવામાં આવી છે. જ્યાં મિત્રો, આ સમાચારની વિસ્તૃતમાં જ્યારે વાત કરવામાં આવે તો મિત્રો, હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ રાજ્યના તમામ જિલ્લાઓમાં 2થી 3 ડિગ્રી તાપમાનમાં ઘટાડો થઈ શકે છે, જેને લઈને મિત્રો લોકો ઠંડુ અનુભવાશે. તો મિત્રો, હાલ અમદાવાદમાં 16.5 ડિગ્રી તાપમાન નોંધાયું છે, જે મુજબ પાછલા 24 કલાક કરતા 2.5 ડિગ્રીનો ઘટાડો થયો છે. અને મિત્રો, અમદાવાદમાં તાપમાન ઘટીને 15 ડિગ્રી રહેવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. તો મિત્રો, ગાંધીનગરના 16 ડિગ્રી તથા નલિયાની સૌથી ઓછું 4.2 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ત્યારે મિત્રો, આપણે તમને જણાવી દઈએ કે નલિયામાં સૌથી ઠંડુ જે શહેર છે તે રહેતું હોય છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ગુજરાતમાં વધુ એક પરીક્ષાની છબરડો. જ્યાં મિત્રો, ગુજરાતમાં અવારનવાર સ્પર્ધાત્મક પરીક્ષામાં ગેરરીતિ અને છબરડાના સમાચાર સામે આવતા હોય છે. તો મિત્રો, આવી જ એક વધુ એક સ્પર્ધાત્મક પરીક્ષા આમ આદમી પાર્ટીના નેતા યુવરાજસિંહ જાડેજા દ્વારા ગંભીર સવાલ ઊભા કરવામાં આવ્યા છે. તો મિત્રો, યુવરાજસિંહ જાડેજાએ કામધેનુ યુનિવર્સિટીની ભરતી પ્રક્રિયા અને પરીક્ષા પદ્ધતિ પર સવાલ કરતા ફિશરીઝ વર્ગ 3ની પરીક્ષાનો છબરડાનો આરોપ લગાવ્યો છે. જેમાં મિત્રો, તેમણે આરોપ લગાવતા કહ્યું હતું કે કામધેનુ યુનિવર્સિટીની ભરતી પરીક્ષામાં ગેરરીતિ હોવાના આક્ષેપ તેમણે કર્યા છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે ગુજરાતના નાગરિક હવે મુખ્યમંત્રીની કરી શકશે સીધી ફરિયાદ. જ્યાં મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ ટીમ ગુજરાતને હંમેશા રાજ્યના નાગરિકોના જીવનની સરળતા વધારવા માટે વિવિધ પહેલાની યોજનાઓ અમલમાં મૂકી છે. તો મિત્રો, 15મી ડિસેમ્બર ગુડ ગવર્નન્સ ડે પર મુખ્યમંત્રીએ ફરી એકવાર નવી પહેલ શરૂ કરી હતી, જે જનહિત અને લોક ઉપયોગી છે. તો મિત્રો, પ્રથમ પૈકીનું એક સ્વર પ્લેટફોર્મનું લોન્ચિંગ ઉલ્લેખનીય છે લોન્ચિંગ છે, જેમાં મિત્રો, ઉલ્લેખનીય છે કે મુખ્યમંત્રી કાર્યાલય સીએમઓએ ભારત સરકારના ઇલેક્ટ્રોનિક્સ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજીના મંત્રાલયની ભાષીની ટીમ રાષ્ટ્રીય ભાષા અનુવાદ મિશન સાથે મળીને ભાષાના અવરોધોને દૂર કરવા ટેકનોલોજીનો ઉપયોગ કરીને સ્વર પ્લેટફોર્મ વિકસાવ્યું છે. જે અંતર્ગત મિત્રો, સીએમઓ વેબસાઇટ પર જઈને તમે હેઠળ રાઇટ ટુ સીએમઓ માટે સ્પીચ ટુ ટેક્સ્ટ સુવિધા ઊભી કરવામાં આવી છે, જેના દ્વારા તમે સીધી ફરિયાદ કરી શકો છો, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, મગફળીના ભાવમાં સ્થિરતાનો માહોલ. જ્યાં મિત્રો, સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં જાડી મગફળીના ભાવ રૂપિયા 1051થી રૂપિયા 1170 સુધીના બોલાયા હતા. ત્યારે મિત્રો, જેતપુર માર્કેટ યાર્ડમાં જાડી મગફળીના ભાવ રૂપિયા 940થી રૂપિયા 1135 સુધીના બોલાયા હતા. તો મિત્રો, વિસાવદર માર્કેટ યાર્ડમાં જાડી મગફળીના ભાવ રૂપિયા 942થી લઈને 1146 સુધીના બોલાયા છે. ત્યારે મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે મિત્રો, મહુવા માર્કેટ યાર્ડમાં જાડી મગફળીના ભાવ રૂપિયા 1033થી 1291 સુધીના બોલાયા હતા. એટલે કે મિત્રો, મગફળીના ભાવમાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, એલપીજી ધારકો માટે ચેતવણી. જ્યાં મિત્રો, એલપીજી ગેસ સિલિન્ડર ગ્રાહકો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, હવે તમે તમારા કનેક્શનનું ઈ કેવાયસી કરાવવું પડશે, તેના વગર નહીં તો મિત્રો, તમારું કનેક્શન ડિસ્કનેક્ટ થઈ શકે છે. ત્યારે મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે 2019 પહેલા કનેક્શન ધરાવતા લોકોએ જ કેવાયસી કરાવવું પડશે. તો મિત્રો, ડિસ્ટ્રીબ્યુટર એજન્સીનો ગ્રાહકોની સુરક્ષાને લઈને ડોર ટુ ડોર ચેકિંગ કરવા સૂચના આપવામાં આવી છે. તો મિત્રો, એજન્સીઓના કર્મચારીઓ ઘરે ઘરે જઈને સ્ટવ અને પાઇપ પણ ચેક કરશે. જ્યારે મિત્રો, 31 ડિસેમ્બર સુધીમાં ઈ કેવાયસી નહીં કરાવી હોય તેમના ગેસ કનેક્શન પણ રદ કરવામાં આવશે તેવું તેમમાં જણાવી રહ્યા છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે જમીન માપણી તાત્કાલિકને લઈને મોટા અપડેટ. જે મિત્રો, મહેસૂલ વિભાગે જમીન માપણી માટે પરિપત્ર જાહેર કર્યો છે. તો મિત્રો, જમીનમાં હિસ્સા માપણીની કામગીરીને અર્જન્ટ ગણવામાં આવશે અને ફ્રી રિસિપ્ટ જનરેટ થયાના 21 દિવસની અંદર જ જમીન માપણી કરવા અથવા એવી અરજીઓનો નિકાલ કરવાનો હાલમાં આદેશ થયો છે. ત્યારે મિત્રો, આ નિર્ણયને કારણે રેકોર્ડ તત્કાલ બનશે અને વહીવટ સમય બચશે. ત્યારે મિત્રો, બિલ્ડર્સ અને ગ્રાહકો માટે લોન્ચ લેવામાં વિલંબ ઘટી શકે છે. ત્યારે મિત્રો, વ્યાજમાં રાહત થશે અને સરકારી સહાય, વેચાણ અને એને રૂપાંતરણ ઝડપી બની શકે છે. આ નિર્ણયથી મિત્રો, મોટા પાયે ફાયદો થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે મફત સિલાઈ મશીનને લઈને મોટા અપડેટ છે. મિત્રો, ભારત સરકાર 2025 માટે મહિલાઓ માટે મફત સિલાઈ મશીન યોજના જાહેર કરી છે, જેની અંદર મિત્રો, 15,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે, જેથી મિત્રો, તેઓને રોજગાર અને સ્વરોજગારની તક મળી શકે. ત્યારે મિત્રો, પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાની સત્તાવાર વેબસાઇટ pmvishwakarma.government.in પર જઈને તમે અરજી કરવાની રહેશે અને મિત્રો, 15મી જાન્યુઆરી 2025થી 31મી માર્ચ 2025 સુધી તેની અંદર અરજી કરી શકાશે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે.